અંકલેશ્વર જીઆઈડીસીની જલધારા ચોકડી નજીક ગાયે વૃદ્ધને અડફેટે લેતા વૃદ્ધને ગંભીર ઈજા પહોંચી હતી.
અંકલેશ્વર નોટિફાઈડ રહેણાંક વિસ્તારમાં રખડતા ઢોર દ્વારા રાહદારીઓને ઈજા પહોંચાડી હોવાનો વધુ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો હતો. અંકલેશ્વરની જલધારા ચોકડી નજીક રસ્તે રખડતી ગાયે વૃદ્ધ પર હુમલો કરતા વૃદ્ધને સારવાર અર્થે ખસેડવાની ફરજ પડી હતી. અંકલેશ્વર નોટિફાઈડ વસાહતના રહેણાંક વિસ્તારોમાં રખડતા ઢોરોને પકડવાની કામગીરીમાં સ્થાનિક નોટિફાઈડ ઓથોરિટી સદંતર આળસુ પુરવાર થઈ રહી હોય તેમ લાગી રહ્યું છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ જલધારા ચોકડી નજીક મૌર્ય રેસિડેન્સી પાસે રસ્તે રખડતી ગાયે વૃદ્ધને શિંગડે ચડાવ્યા હતા. વૃદ્ધને ગાયે શિંગડે ચડાવતા તેમના હાથના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્ત વૃદ્ધને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા દિવસ અગાઉ કોસંબડી પાસે પણ રખડતા પશુ સાથે બાઇક સવાર ભટકાતા બાઇક સવારનું મોત નીપજ્યું હતું. ત્યારે નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા જીઆઈડીસીના રહેણાંક વિસ્તારોમાં રસ્તે રખડતા પશુઓને પકડવાની ઝુંબેશ શરૂ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી હતી. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે ભૂતકાળમાં નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા જ્યારે રખડતા પશુઓને પાંજરે પૂરવાની કામગીરી કરવામાં આવે છે, ત્યારે પશુ માલિકો પણ ક્યાંક ને ક્યાંક દાદાગીરી કરીને ઢોરોને છોડાવી લેતા હોય છે, જેમાં પણ લોકોના બે મતો જોવા મળતા હોય છે. જેમાં કેટલાક લોકો પશુઓને પાંજરે પૂરવાની કામગીરીને સમર્થન આપે છે, જ્યારે કેટલાક લોકો આ કામગીરીથી નારાજ પણ જોવા મળે છે. ત્યારે રખડતા પશુઓ હવે લોકો માટે માથાના દુખાવા સમાન બની ગયા છે.